જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા મા અંબાના ધામ અંબાજી ખાતે ધજા ચઢાવવામાં આવી મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરી અને મીડિયાના પ્રચારની પ્રસારની રાઉન્ડ ધ ગ્લોક કામગીરી રહી પ્રચારથી સેવા પ્રસાર થકી વિશ્વાસ અને પ્રતિબદ્ધતા સાથે માહિતી ખાતાની અવિરત સેવા અંબાજી ખાતે તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતાં આજે વિવિધ વિભાગોએ મા અંબેના ધજા ચઢાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી મા અંબાને ધજા ચઢાવવામાં આવી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રચાર પ્રસારની સુદ્રઢ વ્યવસ્થા કરવામાં આવી હતી માં અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયા કર્મીઓ પણ ધજા ચઢાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેળાની સુચારૂ વ્યવસ્થા માટે ઓગણત્રીસ કમિટીઓ બનાવવામાં આવી હતી જેમાં સમગ્ર મેળાના પ્રચાર પ્રસારની જવાબદારી જિલ્લા માહિતી કચેરી પાલનપુરને સોંપવામાં આવી હતી મેળાના પ્રારંભના પંદર દિવસ અગાઉથી જિલ્લા સ્તરે અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન પ્રી પબ્લિસિટી અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી માહિતી કચેરી દ્વારા પણ રોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પળેપળની વિગતોથી અવગત કરવામાં આવ્યા હતા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રિકારો સાથે અંબાજી વીઆઈપી પ્લાઝાથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજીમાં અંબેના ધામે ધજા ચઢાવી માતાના દર્શન કર્યા હતા ઉલ્લેખનીય છે કે જિલ્લા માહિતી કચેરી દ્વારા પ્રચારથી સેવા પ્રસાર થકી વિશ્વાસ અને પ્રતિબદ્ધતાથી તંત્ર સાથે સંકલન કરી પ્રિપબ્લિસિટી અને મેળા દરમિયાન પડે પડની માહિતીનો હકારાત્મક પ્રચાર પ્રસારની રાઉન્ડ ધી ક્લોક સેવાઓ આપી હતી આ ધ્વજારોહણમાં કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય વરિષ્ઠ પત્રકાર રોનક પટેલ માહિતી કચેરી પાલનપુર અને પાટણનું સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાનપત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી રાજુભાઈ ડી પટેલ ન્યૂઝ ઓફ પાટણ